હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું ધર્મિષ્ઠા પરમાર, સ્વાગત છે અમારા Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું દહીં ડુંગળીનું શાક. તો ચાલો બનાવીએ. દહીં ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેવી ડુંગળી લીધી છે. એને આપણે ઊભી ચીરીઓ સાથે સમારી લઈશું. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બનશે ને તો તમે ચારની જગ્યાએ છ રોટલીઓ ખાઈ જશો. ખૂબ જ ટેસ્ટી શાક છે. આ રાજસ્થાનની રેસીપી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ સિમ્પલ અને એકદમ ટેસ્ટી રેસીપી છે આ. તમારે આવી રીતના બધી ડુંગળીને આવી ઊભી ચીરીઓની જેમ સમારી લેવાની છે. ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે પણ તમે આ બનાવી શકો છો. ડુંગળી તો બધાને ઘરે હોય જ. અને પાંચથી દસ મિનિટમાં રેડી થઈ જાય છે આ શાક. ખૂબ જ ઇઝી શાક છે. તમે જોઈ શકો છો, મેં બધી ડુંગળી સમારી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે અહીં મેં ચાર કળીઓ જેવું લસણ લીધું છે અને એક ચમચી લાલ મરચું છે. હવે આને આપણે ખાંડી લઈશું, એની પેસ્ટ બનાવી લઈશું. તો લસણની ચટણી તૈયાર છે આપણી. બે લીલા મરચાં લીધા છે, એને પણ આપણે સમારી લઈશું. મોડા લેવાના છે, તીખા નહીં લેવાના. તો કઢાઈમાં બે મોટા ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આમાં જીરું ઉમેરશું, ચપટી હિંગ નાખશું, લીલા મરચાં, લસણની ચટણી, એને થોડી ફ્રાય કરી દઈશું. હવે ડુંગળી એડ કરશું. ડુંગળીને બરાબર શેકી લેવાની છે આપણે. આ રેસીપી ફટાફટ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ખાવાનામાં ટેસ્ટી બને છે. અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર અને ટેસ્ટ મુજબ મીઠું ઉમેરશું. બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. ડુંગળી આપણી શેકાઈ જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહેવાનું છે.
છેલ્લે ગરમ મસાલો એડ કરશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો. હવે આપણી ડુંગળી લગભગ શેકાઈ ગઈ છે. હવે આમાં આપણે બે વાટકી જેવું દહીં એડ કરશું. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. એમાં હું હવે મોડું દહીં એડ કરીશ. ખાટું દહીં લેવાનું નથી. ચમચાની મદદથી ફટાફટ હલાવી દેવાનું છે અને ગેસ આપણો બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે આપણું દહીં ડુંગળીનું શાક. અને છેલ્લે ધાણા એડ કરશું આપણે. તો રેડી છે આપણું દહીં ડુંગળીનું શાક. હવે એને આપણે સર્વ કરી દઈશું. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ફટાફટ મારી આ રેસીપી નોંધ કરી લો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.